નવસારીમાંથી સમાચાર મળી રહ્યા છે. નવસારી જિલ્લાના ડાભેલ સિમલક ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીનો વિદાય આવકાર સમારંભ યોજાયો. જલાલપોર તાલુકાના ડાભેલ સિમલક ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી વિઠ્ઠલ એસ બલદાણિયાની નવસારીના ખડસુપા ખાતે બદલી થતા એમના સ્થાને પ્રકાશભાઈ પ્રજાપતિએ ચાર્જ સંભાળ્યો. કર્મનિષ્ઠ અને જોશીલા યુવા તલાટી કમ મંત્રીને વિદાય માટે નામાંકિત ગ્રામજનો હાજર રહ્યા. જલાલપોર તાલુકાના ડાભેલ સિમલક પંચાયતના તલાટી કમ મંત્રી ખડસુપા ખાતે બદલી કરવામાં આવી હોય અને આજરોજ તેમના સ્થાને પ્રકાશભાઈ પ્રજાપતિને ચાર્જ સોંપવામાં આવ્યો હતો. આ તકે ડાભેલ સરપંચ અમીનાબેન બેરા તથા સિમલક સરપંચ અબુ સુફિયાન હાસ, પ્રાથમિક શાળાના આચાર્ય નાસિર સૈયદ, પંચાયત બોડીના સભ્યો, ગામના આગેવાનોની હાજરીમાં વિદાય અને આવકાર કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ઘણા સમયથી વિઠ્ઠલ એસ બલદાણિયા તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવતા હોય, જેમને ગ્રામજનો સાથે ઘર જેવો ગરબો હતો. નાના મોટા કામ અને સરકારી યોજના ઉપરાંત વરસાદના વાવડ સૌથી ઝડપી અને સચોટ માહિતી આપતા રહ્યા છે. ત્યારે આજે તેમના વિદાય સમારંભ વખતે હાજર રહી ગ્રામજનોએ દુઃખની લાગણી અનુભવી હતી. વિશેષમાં તલાટી વિઠ્ઠલ એસ બલદાણિયા આ પ્રસંગે જણાવ્યું હતું કે કોઈપણ જાતના વિઘ્ન વિના એક જ ગામમાં ત્રણ વર્ષ સુધી ફરજ બજાવી એ બદલ તમામ ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report Rashid Bhana, Navsari, news today.